ગુજરાતમાં ટાટ પાસ થયેલા ઉમેદવારો છેલ્લા બે વર્ષથી આંદોલન કરી રહ્યા છે કાયમી શિક્ષકોની માંગ તેમના તરફથી કરવામાં આવી રહી છે પરંતુ સરકાર દ્વારા જે જ્ઞાન સહાયક પ્રોજેક્ટ લાવવામાં આવ્યું છે એટલે કે કરાર આધારિત ભરતી તેનો તેઓ સખત વિરોધ કરી રહ્યા છે ત્યારે હવે આગામી પાંચ સપ્ટેમ્બરને લઈને ટેટાટ પાસ ઉમેદવારોએ જે સરકારને ચીમકી આપી છે કે તેઓ દ્વારા જે વાયદો કરવામાં આવ્યો હતો તે મુજબ કામગીરી કરવામાં નહીં આવે તો ફરી પાંચ સપ્ટેમ્બરે ગાંધીનગરનો ઘેરાવ કરવામાં આવશે શું કહી રહ્યા છે ટેટ આટ પાસ ઉમેદવાર તેમણે શું શિક્ષણ મંત્રીનું ધ્યાન દોર્યું છે વાત કરીશું આ વિડીયોમાં વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પર નમસ્કાર દર્શક મિત્રો નવજન ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું ફૈઝાન ગુજરાતમાં ટેટ ટાટ પાસ થયેલા ઉમેદવારોનું છેલ્લા બે વર્ષથી આંદોલન ચાલી રહ્યું છે અને આ આંદોલનના પગલે તેમને સફળતા મળી છે કારણ કે થોડાક સમય પહેલાં રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે આગામી દિવસોમાં ટેટ ટાટ પાસ ઉમેદવારો માટે કાયમી શિક્ષકને લઈને ચોવીસ હજાર સાતસો જેટલી જગ્યા ઉપર ભરતી કરવામાં આવશે પરંતુ મંત્રીએ સ્પષ્ટતા નહોતી કરી કે ક્યારે ભરતી કરવામાં આવશે તેનું કોઈ ઓફિશિયલ નોટિફિકેશન પણ બહાર પાડવામાં આવ્યું નથી ખાલી મૌખિક જ જાહેરાત કરવામાં આવી છે તેને લઈને ટેટ ટાટ પાસ ઉમેદવારો છે તે અસમંજસની સ્થિતિમાં મુકાયા છે ને ત્યારે તેઓ સરકારની ઈચ્છાશક્તિ સામે અવારનવાર વિડીયોના માધ્યમથી સવાલ ઉઠાવી રહ્યા છે અને વાત કરવામાં આવે તો ટેટ ટાટ પાસ ઉમેદવારો દ્વારા હવે જે એક નવની જાહેરાત રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી દ્વારા કરવામાં આવી હતી જેમાં ટાટ ટુના અગિયાર બારના વિદ્યાર્થીઓની ભરતી કરવામાં આવશે ને તેના માટે જે ફોર્મ બહાર પાડવામાં આવશે તેને લઈને ટેટ ટાટ પાસ ઉમેદવારની પ્રતિક્રિયા સામે આવી છે પહેલા તો તેમણે શું નિવેદન આપ્યું છે ને શું ચીમકી ઉચ્ચારી છે તે સાંભળી લો નમસ્કાર જૈન મિત્રો હું તેજસ મજીઠિયા ટેટ ટાટ પાસ ઉમેદવાર ભૂતકાળમાં પ્રવક્તા મંત્રી રિશકેશ પટેલ સાહેબે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી 24700 ની ભરતી આપણે 1819111 11 ને 12 મુજબ આપણે ક્રમિક ભરતી કરવાની જે વાત કરી હતી એની ટ્વિટરના માધ્યમથી આપણા મુખ્યમંત્રી સાહેબ હોય કે આપણા શિક્ષણ મંત્રી હોય કે પ્રવક્તા મંત્રી હોય બધાએ પોતાના ટ્વિટ એકાઉન્ટથી કર્યું હતું ત્યારબાદ આચાર્ય અને જૂના શિક્ષકોની તો પ્રોસેસ ચાલુ જ છે પરંતુ સાથે સાથે એક નવ એક સપ્ટેમ્બર આવી રહી છે ત્યારે શિક્ષણ મંત્રીને યાદ કરાવી દઈએ કે સાહેબ તમે જે કીધું હતું કે ઉચ્ચતર માધ્યમિક ટાટ ટુના કેન્ડિડેટના ફોર્મ એક સપ્ટેમ્બરના રોજ અમે ભરવાના છીએ એ વાયદો તમે જે આપેલો છે અમને પૂર્ણ વિશ્વાસ છે કે એ મુજબ જે તમે તારીખ આપેલી હતી એ તારીખે તમે ફોર્મ ભરીશો એટલે અમે આશા રાખીએ છીએ બધા ટેટ તાળપાસ ઉમેદવાર કે તમે પહેલી સપ્ટેમ્બરના રોજ અગિયાર બારના શિક્ષકો ટાર્ટ ટુના ફોર્મ તમે જરૂરથી ભરીશો જો એક સપ્ટેમ્બરે ઉચ્ચતર માધ્યમિકના ફોર્મ ભરવામાં નહીં આવે તો પાંચ સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિન આવે છે ત્યારે ફરીથી અમે ગાંધીનગર ઉમેદવારો છીએ એ ચક્કાજામ કરીશું એટલે શિક્ષણ મંત્રીને બે હાથ જોડીને મારી નમ્ર વિનંતી છે કે એક સપ્ટેમ્બરના રોજ જે ફોર્મ ભરવાની તારીખ તમે આપી દીધી તો પોર્ટલ ઉપર તમે એક સપ્ટેમ્બરના રોજ તમે વેબસાઇટ ઉપર પોર્ટલ ઓપન કરી દેજો જેથી કરીને બધા ઉમેદવારો ફોર્મ ભરી શકે તમે ભૂતકાળમાં ઘણા વાયદાઓ તમે આપેલા હતા સત્યાવીસો પચાસ હોય કે દર પંદર જૂને કાયમી શિક્ષકની ભરતીના આવા ઘણા તમે વાયદાઓ આપેલા હતા એ પૂર્ણ નથી કર્યા પરંતુ અમને પૂર્ણ વિશ્વાસ છે કે આ વખતે જે તમે વાયદાઓ આપેલા છે એ વાયદાઓ ઉપર તમે ખરા ઉતરશો એવી અમને પૂર્ણ ખાતરી છે એટલે એટલી જ આશા રાખીએ છીએ કે જેવી રીતે વૃક્ષની અંદર તમે જોવા જાઓ તો પર્ણની અંદર ક્લોરોફિલ નામનું રંજક દ્રવ્ય હોય જેથી કરીને ખોરાક છે એ પોતાની જાતે વૃક્ષ બનાવી શકે તો તમે પણ અમારા શિક્ષણ વિભાગની અંદર એક ક્લોરોફિલ નામના રંજક દ્રવ્ય જ છો તમારું ખૂબ જ મહત્ત્વ છે શિક્ષણ વિભાગની અંદર એટલે આશા રાખીએ છીએ કે આશા ઉપર પાણી ન ફેરવતા અને અમને પૂર્ણ વિશ્વાસ છે કે એક સપ્ટેમ્બરના રોજ ઉચ્ચતર માધ્યમિકના ફોર્મની જાહેરાત છે એ ન્યૂઝના મારફતે અથવા પોર્ટલ ઉપર આપી જશે એટલી જ અમે આશા રાખીએ છીએ જય હિન્દ જય ભારત જય જય ગરવી ગુજરાત આ હતા ટેટાડ ઉમેદવાર તેજસ મજેઠિયા તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે થોડાક સમય પહેલાં રાજ્ય સરકારના મંત્રી દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે તે જાહેરાત ઉપર તેમને પૂર્ણ વિશ્વાસ છે કે જેવી રીતે સરકારે વચનો આપ્યા છે તે મુજબ તેઓ કામગીરી કરશે ને આવતીકાલે એટલે કે એક સેપ્ટેમ્બરના દિવસે જે ક્રમિક ભરતીની વાત હતી જે નોટિફિકેશનની વાત હતી તે જાહેર કરવામાં આવશે અને ટાટુના ઉમેદવારોની ભરતી કરવામાં આવશે પરંતુ હવે જોવાનું રહ્યું કે આવતીકાલે શિક્ષણ મંત્રી દ્વારા કોઈ આવી ઓફિશિયલી જાહેરાત કરવામાં આવે છે કેમ કે અવારનવાર વચ્ચેનો વાયદાઓ તો કરવામાં આવે છે પરંતુ ઉમેદવારો માંગ કરી રહ્યા છે કે આ મામલે કોઈ નક્કર પગલાં લેવામાં આવે અને થોડાક સમય અગાઉની વાત કરી દઈએ તો વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ એક નિવેદન આપ્યું હતું ને જે નિવેદનમાં તેમણે ટેટ ટાટ પાસ ઉમેદવારોને સંબોધીને કેટલી વાતો કરી હતી ને જે તારીખો રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવી છે તેમાં ભરતી શિક્ષકોની નહીં થાય તે પ્રકારની તેમણે ભીતિ પણ વ્યક્ત કરી હતી જો ભરતી નહીં થાય તો આગામી પાંચ સપ્ટેમ્બરે શિક્ષક દિનના દિવસે ફરી એકવાર ગાંધીનગરમાં શિક્ષકોએ જેવી રીતે ચીમકી ઉચ્ચારી છે ટેટટાટ પાસ ઉમેદવારોએ ચીમકી ઉચ્ચારી છે કે તેઓ વિરોધ કરવા આવવાના છે ત્યારે સરકાર આ પહેલા ભરતી કરે છે કે પછી વધુ એક આંદોલનની શરૂઆત થાય છે તે આગામી સમયમાં ખબર પડશે સાથે આપણે માહિતગાર કરતા રહીશું એટલે જોડાયેલા સતત અપડેટેડ વિડીયો આપણા સુધી પહોંચાડતા રહીએ છીએ એટલે નવ જે ન્યૂઝ ચેનલ ને આપણે લાઈક કરી લો સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં નમસ્કાર વૈષ્ણવ